હે બકરાજી, એટલે આ શું કરો છો તમે?
હા, નંબર બનાવું છું, નંબર બનાવું છું.
હે નંબર શેના માટે?
આ આપણે ગોમવાળા આવે કે ના આવે, એટલે આ નંબર નાખવાના બધા, જેનો પ્રથમ નંબર ખુલે એને પેલા રમાડવાનો ગરબે એમ.
હો હવે હા, એટલે ગોમ વાળાના બધાના નંબર લખાઈ ગયા.
હવ
તો બકરાજી હું શું કહું છું, આ શેતુનો નંબર લખી નાખો,
શું કહો છો? હવે તમારે કોઈ ગરબે નહીં રમવું, ગોમવાળા રમવા દો કે
મને લાભ આલો ને માતાજીનો.
એટલે લાભ લેવો છે, લાભ લેવો છે
હે હો હો ભાઈ, ગરબે તો રમવું પડે,
ખબર છે ને? પાછા અગિયારસો રૂપિયા ભરવા પડશે.
ભરી દઈશ બસ.
હા તો લખી દો હળો.
અને હું શું કહું છું, અગિયારસો ની તમને એક લાખ રૂપિયા આલું, આપણું એક કામ કરશે,
શું
આ રિક્ષા રહી એ આપણને લાગશે.
ચીટિંગ નહીં કરતા આપણે. જે સારું રમશે ને એને આપણે ઇનામમાં આલવાની છે.
હે
જે સારું રમશે એને ઇનામમાં આલવાની છે.
પણ હું તમને લાખ રૂપિયા આલું તો
એ ડાયરેક્ટ શોરૂમમાં જતું રહેવાનું હો.
નહીં આલો?
ના,
અને કદાચ નાચવામાં પહેલો નંબર આવશે તો
પહેલો નંબર આવશે તો આલી તો તમારી
તો મારી હારું હારું ગોમ વાળાને ખાલી આ બધો પછી જુઓ.
પેલી ચીઠી પડી ગઈ, લાવો.
વિકાજી, પાટણ સિટીમાં જે ગરબાનું આયોજન કરેલું હોય છે ને, અહીંયા મેડલા મેડલામાં બધું રમવા જોશું, બરાબર?
હા ઓ ઓ હા હા
અને બધેથી એને મોજ લઉં છું. પણ આપણો આપણા ગામમાં બકરાજીએ જે નોરતાનું આયોજન રાખેલું છે ને, અહીંયા આપણે રમવાનું છે, એટલે આપણે ઇનામ તો લેવું જ છે.
હા ઓ ઓ તમે તાર તમારે જે કરો એ કરજો, પણ મારે ત્યાં ખાવાનું ભરપેટ જોશે અહીંયા.
તો તમારે એ પેલું પૂછી લેવાનું ઈ.
એ તો ભાઈ વાત થયેલી છે, કદાચ બનાવી તો દીધું છે, પણ ખાવાનું નહીં હોય ને તો હું ઊભો નહીં રહું અહીંયા.
હા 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 હા, પણ ઇનામ તો આપણે લેવું તો છે જ.
હો હું મને આપણે ઇનામ બિનામ નહીં, આપણે પેલું ખાવાનું જોશે.
ના ના, બરાબર, સારું હડો.
એ હા
હા,
મહાપાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે.
ક્યાં તુજે
હે
જ્યાં ગોમમાં નંબર તૈયાર કર્યા બધાના,
ગોમ વાળાના થઈ ગયા?
બધા થઈ ગયા.
અને બકરાજી આપણો નંબર આવ્યો આમાં?
લશો છે તમારો અંદર,
ચમ ઘસ્યો છે એટલે
તમારો નંબર નોંધ્યો છે.
નોંધાઈ ગયો?
હોય
ખરેખર જો બકરાજી પહેલું ઇનામ જીતી ગયો ને તો રિક્ષા આપણી હો.
હા, પ્રથમ આવે લઈ લેવાનું.
સારું સારું,
એટલે ભારમલજી, એટલે શેતુરજી અને બકરીજી એવું આયોજન સારું કર્યું છે.
હો ના, આયોજન તો એક નંબર છે.
કેમ છે શેતુરજી?
શાંતિ શાંતિ.
એટલે તમે આયોજન જબર બનાવ્યું છે.
કેમ છે ચાતુરજી?
હે
આ આયોજન સારું કર્યું છે જોગણીભાઈ.
એટલે તમને કેવું લાગ્યું?
અરે અમારા જોરદાર લાગ્યું. કેમ છે બકરાજી?
આવો,
એમ કે છે કે આજે જબરું કર્યું છે.
પણ કને કર્યું છે એ પૂછ્યું એને?
ખબર જ હોય ને તો.
કને કર્યું છે? બકરાજીએ કર્યું છે.
આ તમે બે ભેગા થશો ને મળે.
આપણા આયોજનમાં કોઈ જોવાનું આવતું જ નહીં.
ના ના, જોરદાર બનાવ્યું હો આયોજન તમે.
કેવું ગોઠવ્યું છે કહો.
અરે વાત જ જવા દો.
હવે આવો, હું શું કહું? ઓય આવો.
અરે હે, આ આ પૈસા કેમ મિલ્યા?
હા, તમને સમજાવવું હોય એમ તો કહું છું.
હા બોલો બોલો.
ઓમાં તારો જો આ દસ હજાર રૂપિયા કોરું બંડલ છે આખું, બરાબર?
હા હા,
એ આપણે ઇનામમાં મેળવાનું છે, બરાબર?
ઇનામમાં બરોબર
આ આપણે બધા પૈસા ઉઘરાણા બધું આમાં વિગત છે, બરાબર?
બરોબર. હા
ઓય આવો, ખુશ થઈ જાઓ. હોય તો જો જે સારું રમશે અને પ્રથમ નંબર જેનો આવશે એને આ રિક્ષા ઇનામ.
હા, શું વાત શું વાત કરો લ્યા? એટલે ભારમલજી, આ તો આયોજન નહીં કહેવાય, ઓને તો શું કહેવાય ખબર હે?
હવ
ગિફ્ટ કહેવાય, ગિફ્ટ.
કે ફાલવાની છે એમ?
અને બીજું હોય
હા,
જો આમાં કાં આવો સેતુજી, તમે આવો. આ બીજો નંબર જે આવે એને સ્પ્લેન્ડર ઝીરો વન
બાયક એટલે કહેવાનો કે જે વધારે સારું રમે એના માટે બીજા નંબર.
બીજા નંબરમાં, બરાબર? અને ત્રીજા નંબરમાં આપણે દસ હજાર રૂપિયા રોકડ, બરાબર?
ના ના, આયોજન જબર કર્યું છે. એટલે ભારમલ, આ આયોજનમાં તો હું રમીશ ને પહેલો નંબર લાવું.
તમારી પેલા હું હારો રમીશ, હું રિક્ષા લઈ આવીશ.
શું વાત કરે છે? રિસ્કા હવે તો જરા નસીબમાં હશે આવશે.
હાર તાન જોજો તાન.
એટલે હું શું કહું છું, બીજા ગામ વાળા આવતા હતા, આવે છે તો ઉધી બેહો, ઈ આવી જાય એટલે ચાલુ કરીએ.
હો આવેરા આવેરા
બરાબર.
હે બેહો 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 ભાઈ, માતાજીના મંદિરે બેહો. સોયલો થોડો ઓછો છે હો.
ના, એ તો રહેવાનું
ના ના, હવે શેર નખાવાનો કર્યું છે.
કર્યું છે ને.
હેલ્ફેર ગામમાં ઉઘરાણું સારું નાખી અને શેર બંધાઈ દેવાનો છે.
મને હારું જબર ગમ્યું હો.
જેમ કે તમે ઓમ હળવા રૂપિયા વાપરો છો તો કોઈ દાડો શેર નખાવામાં એમ કીધું કે લો પાંચ હજાર હું આલું એમ.
હવે આ ફેરે આયોજન તમે સારું રાખ્યું છે ને એટલે થોડોક અમને હરખ લાગે છે, એટલે હલર કોક અમે આલશે તમને.
તમે વિચાર કરો કે અગિયારસો રૂપિયામાં રિક્ષા અને બાઇક ઇનામ કોણ મારો બાલ હશે?
ના હાલે, કોઈ ના હાલે.
તો પછી
આ તો ઘરના પૈસા કાઢ્યા.
ના ના, સારું કર્યું તમે.
હા, તો હવે આપણે શું છે, આપણે ગોમવાળા આવે એટલે પછી આ આપણે ચાલુ કરો, બરાબર?
હા કરો.
એટલે ક્લબોમાં રમવા નહીં જતા હવે
ના હવે બંધ કર્યું છે.
તો આપણા ગોમમાં ત્યાંમાં ચાલુ કર્યું.
ના સારું કર્યું તમે, જબર કર્યું.
અલ્યા પણ તમારામાં બુદ્ધિનો સાટો નહીં, ત્રણસો ચારસો ટિકિટ ભરીને ટોગા તોડવા જવાનું ને
અને એમાંય પાછા કલાકારો આવે એટલે ભાઈ ઝઘડાના મૂળ.
તારે.
અને પાછા લડે ને એટલે છૂટા ખાહડા સોડી મોય.
ના ના, હું લેવા ખાવા જવું પડે આપણે.
અને એ તો એમાં ઇનામ રાખે ને તો અંદર અંદર ભાઈ દગો જ હોય.
અલ્યા સ્ત્રીઓને બિસ્ત્રીઓને પેલા પ્લાસ્ટિકના ડબલા લેવા ના જવાય, ઇનામ રાખવા હોય તો ક્લબો વાળા દિયોરો રાખો, રિક્ષાઓ, ખબર પડે.
અલ્યા બકરાજી, આ પોર નવરાત્રીમાં આપણે અમદાવાદ ખરું ને, તે રબારી કોળાની અંદર હું રમવા ગયો અને વિક્રમ ઠાકોર આવ્યો અને તમે જોવો તો લડ્યા.
હા હો હો
ના હોય
અરે શું વાત કરું, એક મકા ધોકા ને એક મકા ખાહડા.
ભાઈ ઇનામ લાગ્યું તમને
ઇનામ શું હાલે, ઇનામ લેવા જ નતો, એટલે હોમા ઉપર ખાહડા ખાઈને ઘેર આવ્યો.
તો ઓય સારું સમજો, કદાચ તમે જીતો તો ભાઈ.
અરે વાત તો અલાર તો એવો રમું એવો રમું ને પહેલો નંબર લાવું.
આપણે હાવ, હું શું કહું છું, આપણે હાવ દેશી રમવાનું છે.
એ સાદું રમું છું હું.
બસ
હા, ગોમમાં ઓટો મારીને આવ્યો, ઘેર ઘેર ફરીને આવ્યો, ગોમના ચોય મોણા દેખાણા નહીં, બધાય ગરબા રમવા જતા રહ્યા છે. ગભાજી ગોમમાં એકલા રહી ના ચાલે, ઇનામ તો આપણે લેવા થાય છે ગભાજીને, એટલે સૌથી પહેલા ગરબા આપણે રમવાના થાય, ઇનામ પહેલું આપણે લાવવાનું છે ગભાજી. એટલે ફટાફટ તમે મંદિરે પોકો આયો ને થાય કર તે તમને ઇનામ મળી જાય.
એ આયા આયા નવરાતો ના દાડા ઘર બે રમવા ની સહર્યા રે લોલા.
એ આયા આયા નવરાત્રના દાડા ગરબે રમવા નીસર્યા રે લોલ.
હે આયા આયા.
હા
આ શું આયા આયા લ્યો, હવે અમે તો આઈને ઉભા રહ્યા.
અલ્યા પણ આટલો મોડો હોય ખરા?
લે આ મોડા
જય શ્રી કૃષ્ણ.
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 એ બધો પાછા કર દે, પેલા મને ખાવાનું કેમ રાખ્યું છે?
પાછળ જમણવાર ચાલુ છે, જતા રહો.
લે હાલો બતાવવા આવવું પડશે એમને. હાલો
હા રહ્યો ને ચાલુ મંડપ બોધેલો ચડે. એક નંબરની ગોમમાં છે આ ભૂખડ છે,
એ ભીખાજી આવો આવો. એટલે ચમ પાછળ ગયા?
મંડપ બોધેલો જમવા જ્યાં છે.
લે ભાઈ, એ તો કોઈ નહીં.
તો બાવળ જ હોય ને તારી શું હોય કે જમણવાર ગોઠવ્યા હોય?
આપણે શું વાત થઈ હતી કે નવરાત્રી પેલો જમણવાર જોશે?
નવરાત્રીમાં જમણવારની વાત સાચી છે, પણ એ બધું હોજ ના હોય.
ચો રાખ્યું? ગમમાં રાખ્યું છે?
આઠ વાગે ગોટાન કઢી થઈ જશે. તમે અત્યારે રમવાનું આયોજન કરો ભલા મને.
બકરાજી મારે એમ સેટ નહીં થાય.
કેમ?
તમને ખબર તો કે હું ભૂસો નહીં રહી એક તો.
એટલે પણ વસ્તુ તો સમજો, શું આયોજન કર્યું છે બકાજોમાં. જો આ દસ હજાર રૂપિયા છે ઈ
હા લાવો લાવો, હું હોટલમાં જઈને જમી લઈશ, મને ખબર છે એના હારું જ છે. તમે એમ કે દસ હજાર રૂપિયા હોટલમાં જઈને જમવાના જ છે ને, લાવો
એટલે આ જમવાના નથી, આ દસ હજાર રૂપિયા ઇનામ રાખેલું છે,
તો.
બરાબર.
બરાબર? અને ઓય
એટલે ઇનામ એટલે સી રીતનું મને સમજાવો ખરી?
તમે ઓય મરો તો સમજાવું ને. આવો સોમાજી ઓય.
એટલે રિક્ષા લઈને જવાનું છે?
જો જે ગરબા હારા રમશે પ્રથમ નંબર જેનો ખુલશે, એટલે કે હું નક્કી કરીશ, બરાબર?
હા હા
અને જેનો પ્રથમ નંબર ખુલશે એને આ રિક્ષા આપણે પહેલા નંબરમાં.
એમ તો તો નંબર આપણે જ લેવાનો છે. નંબર જો આ એક બગીચો રમવા હાલમાં.
એટલે સેતુજી મને તો એવું લાગે છે
હા
હા હા
મને માતારા રિક્ષા તો ડોહો લઈ જાઓ.
ખરું ખરું હો ભાઈ ખરું.
જો પછી આપણે બીજા નંબરમાં સ્પ્લેન્ડર ઝીરો વન.
એટલે આ બધું તમે રાખ્યું કે મને ખાવાનું નહીં હાલે? આ
ખાવાનું બધું થઈ જશે.
એ આમ આવજો બકરાજી.
ગોમમાં આવ્યું એક નંબરનું ભૂખડ છે, આખા ગોમને ખબર છે. એક કોમ કરો, તમે મને બે હજાર રૂપિયા આલો અને એને ઓફર તો એમ કહો કે શેતુજી જો જીના ગોટા લેતા આવો ગોમમાંથી. એટલે હું શું કહીશ ખબર, આપણે આપણે બેની ખાલી પોણીની બોટલ લાવીશ અને એમ કહીશ કે બકરાજી આજ ગોટાવાળો નહીં આવ્યો.
મારો બેટો છે તો તારો ખોપરો જબર હેડ છો.
તો જ આ શાંતિથી બેસે ને કે આખો દિવસ વાત આવશે એટલે ખાવ ખાવ ખાવ.
સારું વાવ
ત્યાં કોઈ રિક્ષામાં તો કોઈ ખાવાનું રાખ્યું નહીં.
થઈ ગયું, ખાવાનું થઈ ગયું છે, શાંતિ
થઈ ગયો?
ઓય
લાવજો તો આવજો.
લો સેતુજી, તમે આપણે બે હજાર રૂપિયા લઈ જાઓ અને ગોમમાંથી હારા હારા ગોટા તળી લેતા આવો.
હા હા, એટલે શેના
આ ભાઈ કે એવા
એમની તેલના કે જીના?
ના ખોડના
જીના જીના તમે તાર તમે બેહો, લાવ હું લઈને આવતો રહું.
જીના હારું.
તમારે નહીં, તમે ઓય આવો.
વિકાસજી, જીના ગોટા લાવું, મરચા લાવું, કઢી લાવું અને જલેબી લાવું બકરા?
હા હા, પાંચ કિલો.
પાંચ કિલો તો લાવો, પાંચસો રૂપિયા લેતા આવું.
તો લાવવું પડશે તો મને તો રહેવાતું નહીં, તમને ખબર નહીં.
તો હવે ખાવ ખાવ ના કરતા, ગરબાની વાતો કરો, હું લઈને આવું.
હાલ જો.